ના મોરંગી ગામે સાંઈબાબાના મંદિર ખાતે લતા મંગેશકરને શ્રદ્ધાંજલિ આપવા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ લતા મંગેશકરના અંગત મદદનીશ મહેશભાઈ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા. ભારત રત્ન લતા દીદી મંગેશકરની તૃતીય પુણ્યતિથિએ શ્રદ્ધાંજલિ અર્પવાનો સુંદર કાર્યક્રમ મોરંગી, તાલુકા રાજુલા ગામના ઐતિહાસિક સાંઈબાબા મંદિર પરિસરમાં લતા દીદીના અંગત મદદનીશ મહેશભાઈ રાઠોડની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં મહુવાના ઉભરતા કલાકાર મજીદભાઈ શેખ, ગાયક ગુલાબગીરી ગોસ્વામી, મિમિક્રી આર્ટિસ્ટ યાસીનભાઈ ખરેડિયા દ્વારા સુંદર ગીતો રજૂ કરી સૌ શ્રોતાઓ અને મહેમાનોને મંત્રમુગ્ધ કર્યા હતા. જેમાં મોરંગીના સરપંચ શ્રી ભાણજી દાદા, પૂર્વ પીએસઆઈ શ્રી હરિભાઈ રાઠોડ, એડવોકેટ શ્રી પરેશભાઈ મારુ, શ્રી બાબુભાઈ નકુમ, બીકે શ્રી મુકેશગીરી ગોસ્વામી, એડવોકેટ સુશ્રી ગાયત્રીબેન રાઠોડ, શ્રી મોહિતભાઈ રાઠોડ તથા બહોળી સંખ્યામાં લતા દીદી મંગેશકરના ચાહકો તથા શ્રી મહેશભાઈ રાઠોડના પરિવારજનો દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ તકે લતા દીદી મંગેશકરના અંગત મદદનીશ શ્રી મહેશભાઈ રાઠોડ દ્વારા દીદીજી સાથે વિતાવેલા 28 વર્ષોની યાદીની વાગોળી તેમને હૃદયાંજલિ અર્પણ કરી હતી. આજે 15 વર્ષ પહેલા મોરંગીમાં ભારત રત્ન લતા દીદી અને મહેશભાઈ દ્વારા મોરંગીમાં એક ભવ્ય સાંઈબાબા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જે સૌની મનોકામના પૂરી કરતા એવા સાંઈબાબા મંદિર મોરંગી સાથે લતા દીદી મંગેશકરની અનન્ય આસ્થા સાથે અસંખ્ય યાદો જોડાયેલી છે. ખુદ લતા મંગેશકરજી દર ગુરુવારે મોરંગી સાંઈબાબા મંદિરમાં વિડીયો કોલિંગ કરી સાંઈબાબાના દર્શન કરી ધન્યતા અનુભવતા હતા. સાંઈબાબા પ્રત્યે અપાર શ્રદ્ધાના કારણે આ સુરની દેવી મા સરસ્વતીના અવતાર એવા લતા મંગેશકરે આ ઐતિહાસિક સાંઈબાબાના મંદિરનું નિર્માણ કરી આ પંથકમાં એક માત્રને અણમોલ નજરાણું ભેટ ધર્યું છે, જેની એકવાર મુલાકાત લેવા જેવી છે. કાર્યક્રમના અંતે શ્રી દિનેશ રાજ રાવલિયા અને પત્રકાર શ્રી પરેશભાઈ જીત્યા દ્વારા સૌ મહેમાનોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. પાણીની ચિંતામાંથી એકદમ મુક્ત થઈ જાઓ. રાજાણી મોટર્સ લાવી રહ્યા છે ગેરેન્ટેડ બ્રાન્ડ, જે પાણીની ચિંતામાંથી આપને આપશે આઝાદી. લુબી બ્રાન્ડ, કિર્લોસ્કર બ્રાન્ડના પંપો, residential pump, industrial pump and motor, construction pump, swimming pool pump, એ સિવાય પણ અનેકો વેરાયટીઝ હાજર સ્ટોકમાં. પંપ અને મોટર્સની A to Z variety અને તેની સર્વિસ માટે અમને કહો રાજાણી મોટર્સ. રિપેરિંગ અને સર્વિસ માટે ફક્ત એક કોલ, તમારા સ્થળ પર સર્વિસમેન હાજર. તો નામ નોંધી લેશો, રાજાણી મોટર્સ, જૂના બસ સ્ટેશનની પાછળ, એલઆઈસી ઓફિસ સામેના ખાંચામાં, હસનૈનભાઈ રાજાણી રાભડાવાળા. મોબાઈલ નંબર પણ નોંધી લેશો, 722 780 7262. નામ બરાબર યાદ રાખશો, રાજાણી મોટર્સ.